તો ભાઈ, સમય થયો છે 11:50 ને આપણે નીકળ્યા હતા 9:15. તો ટોટલ કિલોમીટર તમે જોઈ શકો છો 16,315 કિલોમીટર અને ટ્રીપના 101.7 કિલોમીટર વૈટા છીએ આપણે. અને તમે જોઈ શકો છો વરાહ ઇન્ફ્રા લિમિટેડનો પ્લાન્ટ, જે 6 લાઇનની કામગીરી ચાલુ છે, તે જે કંપનીને કોન્ટ્રાક્ટ મળેલો હોય, જે કંપની બનાવે છે.
તો જય માતાજી, જય મા મોગલભાઈ, બધાનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં અને આપણા એક નવા વિડીયોમાં. તો આજે આપણે સ્પ્લેન્ડર એક્સટેક લઈને જવાના છીએ માણાવદર પાસે કોઠડી ગામ છે, ત્યાંથી ગોંડલ આપણા પ્લાન્ટ સુધી નોન સ્ટોપ, જેનું ડિસ્ટન્સ થાય 104 કિલોમીટર. તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો મિત્રો, આપણી ગાડી અત્યારે 16,214 કિલોમીટર આવેલી છે અને પેટ્રોલ ગેજમાં કંઈક પ્રોબ્લેમ છે કે આવી રીતના થાય છે. આ એ ટ્રીપ આપણે ઝીરો કરી દઈએ અને બી ટ્રીપને પણ ઝીરો કરી દઈશું. અને આપણે આ હોમથી આવી ઘરેથી આવી ગયા છીએ હાઈવે ઉપર અને નજારો તમે ચેક કરો ભાઈ, ગામડાનો એક નંબર છે. તો હવે આપણે જઈએ અહીંથી, કવર કરીએ કેટલું ડિસ્ટન્સ થાય જોઈએ. મેપ 104 કિલોમીટર બતાવે છે.
તો ગાઈઝ, લોકેશન ચેક કરો અને આપણે અત્યારે 5 કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કર્યું છે અને માઇકમાં કંઈક પ્રોબ્લેમના હિસાબે ગાડી બ્રેક કરી છે, પણ એન્જિન ચાલુ જ છે, જોઈ શકો છો. ચેક કરી લઈએ અવાજ ઓકે આવે છે કે નહીં હવે. તો મિત્રો, આપણે 13 કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કર્યું અને આપણે આવી ગયા છીએ પોરબંદર જુનાગઢ હાઈવે ઉપર. અને રસ્તો તમે જોઈ શકો છો, ખાડા ખબડા વાળો છે, વાદળછાયું વાતાવરણ છે, એના લીધે સુરજ દાદા દેખાતા નથી, તો તડકો પણ ઓછો છે. અને આપણે 30 થી 40ની સ્પીડમાં હાલ્યા જઈએ છીએ. આપણે અત્યારે નરેડી ગામ, જે વંથલી અને માણાવદરની વચ્ચે આવે છે, ત્યાં પૂગ્યા છીએ. અને અહીંની એક વસ્તુ ફેમસ છે, જે આ બાજુના લોકો છે એ બધાને તો ખબર જ હશે, જે કદાચ કોઈ બહારથી મારા સબસ્ક્રાઈબર હોય તો એને કહી દઉં કે અહીંના લસણિયા ગાંઠિયા ફેમસ છે અને જે પ્યોર લસણથી જ બનાવવામાં આવે છે. જો અહીંયા દુકાન છે એની. તો ભાઈ મિત્રો, આપણે 19 કિલોમીટર ડિસ્ટન્સ કવર કર્યું છે. રસ્તો ખરાબ છે એટલે તો 40 પ્લસ સ્પીડ આમ પણ નથી થતી અને ક્યારેક 40 નીચે 20-25 જવું પડે, એટલે આપણે સ્પીડ પ્લસ કરવાના છીએ, 50-55ની સ્પીડે નોન સ્ટોપ જવાના છીએ હવે. અને લોકેશન ભાઈ ગજબ જબરું આવે છે અત્યારે, કારણ કે વાદળછાયું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ, અને વાત જ પૂછોમાં ભાઈ, તમે રસ્તો જોઈ શકો છો, સામેથી નોર્મલ ટ્રાફિક આવે છે, ફિલિંગ જ કંઈક અલગ આવે છે.
તો મિત્રો, આ છે જુનાગઢ જિલ્લાનો વંથલી તાલુકો અને જે જુનાગઢથી લગભગ 15 કિલોમીટરના અંતરે આવેલું છે અને વધુ પડતું અહીંયા શીકુ અને કેરીનું ઉત્પાદન થતું જોવા મળે છે અને સારી ક્વોલિટી પણ સારી હોય છે. અને આપણે પણ ભાઈ ઘણી વાર અહીંયા રોકાઈ ગયેલા છીએ શીકુ ઉતારવા માટે. અહીંથી જમણી બાજુ ભાઈ વંથલીમાં અંદર જવાનું છે અને ડાબી બાજુ તમે ટર્ન મારો એટલે સીધે સીધા જુનાગઢ બાજુ. અને આ નાની માર્કેટ છે હાઈવે ઉપરની વંથલીની. હમણાં અમને મેંગો યાર્ડ બતાવું ભાઈ વંથલીનો. વિડીયો જોતા પૂરો જોજો. તો અહીંથી ભાઈ આમ જાવ એટલે સોમનાથ બાજુ નીકળી જવાય. આ જુનાગઢ હાઈવે ઉપર આપણે ચડી ગયા છીએ, સોમનાથ જુનાગઢ હાઈવે. અને આ બાજુ તમે જોઈ શકો છો શીકુ અને કેરીની માર્કેટ છે ભાઈ રાવણા. આ તેની અહીંયા તેની હરાજી થતી હોય છે, જે વંથલીની બરાબર નીકળતા જ છે. અને બાકી તો જુનાગઢ હાઈવે ઉપર આવે એટલે કોઈ ઉપાધિ જેવું છે નહીં. ડાબી બાજુ એટલે જુનાગઢ સિટી તરફ રસ્તો જાય છે અને આપણે અહીંથી બાયપાસ માથે જવાના છીએ, જે ડાયરેક્ટ વડાલ નીકળે છે, જુનાગઢ સિટી સાઈડમાં રહી જાય. અને અહીંથી જોવું ભાઈ ગિરનારનો મસ્ત સીન આવે છે વાદળા સાથેનો. અને લોકો આ હાઈવે ઉપર ટ્રાફિક ઓછી હોય છે તો ફોટો શૂટ કરવા માટેનું ઊભા રહેતા હોય છે. અને હાઈવે ઉપર ટ્રાફિક ખરેખર ઓછી જ હોય છે. ટ્રક વધારે, ટ્રક ને ફોર વ્હીલર જોવા મળે છે મોટે ભાગે. જેને રાજકોટ જવું હોય, રાજકોટનો ડિસ્ટન્સ અહીંથી 115 કિલોમીટરની આજુબાજુ થાય છે અને અમદાવાદ કંઈક 399 કિલોમીટર થાય છે. તો ભાઈ રાજકોટ જવું હોય ને જુનાગઢ સિટી ના લેવું હોય તો વંથલીથી થોડાક હાલતા જ આ બાયપાસ લઈ ગયો એટલે તમે સીધા વડાલ જુનાગઢની બારોબાર નીકળી જાવ છો. મિત્રો, સામે જે પર્વત દેખાય એ ઓસમ હિલ છે, પાટણ વાવનો ડુંગર છે. અને આપણે ગોંડલ જવા માટે એ રસ્તો પણ યુઝ કરી શકીએ છીએ, તો એ રસ્તો બહુ ખરાબ છે, એ રસ્તે પણ જશું. અને પાટણ વાવનો ડુંગર કહીએ અમે તો એનો એકવાર આપણે પર્વત આરોહણ કરી પર્વતમાં ઉપર જઈ ઓસમ હિલની અને ત્યાંની ભાઈ સુંદરતા તમને બતાવતું, એક નંબર સુંદરતા છે ત્યાં. ફટાફટ આ વિડીયોમાં 10K view કરી દો એટલે આપણો નેક્સ્ટ વિડીયો આવશે ઓસમ હિલ્સ નો.
તો મિત્રો, આપણે 45 કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કર્યું છે. અને આ રોડ છે, આવો કાંઈક રોડ છે મસ્ત ભાઈ, બાયપાસ છે. અને અહીંથી આ ગિરનારનો નજારો પણ તમે જોઈ શકો છો, એક નંબર લાગે છે. વાદળા આડી ગયેલા છે અત્યારે તો ગિરનારની જે ઉપલી ટોચ છે ત્યાં તો. અને જેતપુર 25 કિલોમીટર બતાવે છે, એટલે આપણે હજી તો જાજુ ડિસ્ટન્સ કવર કરવાનું છે ભાઈ. ગાડીની તો ખબર નહીં, પણ હું થાકી ગયો છું અત્યારે તો. તો અહીંથી નીચે ઉતરી જાવ એટલે ભાઈ ડાબી બાજુ ધોરાજી સાઈડ તમે જઈ શકો છો, અને આગળ જઈને બ્રિજ નીચેથી જમણી બાજુ વળી જાવ એટલે જુનાગઢ સિટીમાં એન્ટર થઈ જશો. તે તમને જુનાગઢ બાયપાસે સીધું નીકળી જશો. અને આ બાજુ પણ ભાઈ ઇન્ડસ્ટ્રીયલ ઝોન થતું જાય છે, કારખાના આવી ગયા છે હવે બધાય. અને આપણે સ્પીડ તમે જોઈ શકો છો, 50 50 ચાલે છે, 50 51 50 51માં હાલીએ છીએ, કારણ કે 40 ની સ્પીડ તો બહુ ધીમી થતી હતી ભાઈ, એટલે 50ની સ્પીડ કરી દીધી છે. વાદળા તમે જોઈ શકો છો કે હાઈવે ઉપર હાલવાની બહુ મજા આવે છે, કારણ કે ટ્રાફિક બહુ ઓછી જોવા મળતી હોય છે. મોસ્ટલી ટ્રક વધારે જોવા મળે અને ફોર વ્હીલ કે ભાઈ જેને સોમનાથ બાજુ જવાનું હોય કે કોઈ બીજે બાજુ જવાનું હોય, જુનાગઢમાં એન્ટર ન થવાનું હોય, એ બધા સાધન આ બાજુ હાલે છે. તો ગાઈઝ, ગિરનારનો નજારો કેવો લાગી ગયો છે ભાઈ, જોઈ લ્યો તમે. અને આ ઓવરબ્રિજ આપણે નીચે ઉતરશું એટલે બાયપાસ પૂરો થઈ જશે અને જુનાગઢ રાજકોટ હાઈવે ઉપર પાછા આપણે આવી જશું. તો આ ગામ છે આવ્યું છે વડાલ. રાજકોટ બાજુથી આવતા હોય તો વડાલથી બાયપાસ ચાલુ થાય છે અને સોમનાથ બાજુથી આવતા હોય તો વડાલ બાયપાસ પૂરો થાય છે, જે હિમાલયા કેન્સરની હોસ્પિટલ છે, બરાબર છે. તેની એક્ઝેક્ટ બાજુમાં આપણો બાયપાસ પૂરો થાય છે. નીચે સીએનજી નો પેટ્રોલ પંપ છે, ક્રિષ્ના ફૂડ કોર્ટ છે, બહુ મસ્ત બધી વસ્તુ છે ભાઈ. અને આ મોટી કેન્સરની હોસ્પિટલ છે અહીંયા હિમાલયા વડાલામાં આવેલી છે. તેનો એમ્બ્યુલન્સ પોરબંદર સુધી અમુક દિવસે લેવા પણ આવે છે ભાઈ. અને ભાઈ આપણે એકલા નથી, આપણી ફેમિલી સાઈડ છે.
એટલા માટે વિડીયોને લાઈક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એ પણ આપણા ભેગા ભેગા હેરાન થવાના છે. 104 કિલોમીટર નોન સ્ટોપ બાઇક ઉપર બેસવાના છે. નાની ઢીંગલી તો ઓલરેડી, નાની છોકરી તો ઓલરેડી હુઈ ગઈ છે એની ઘરેથી નીકળ્યા ત્યારની, એટલે એ તો હવે પૂછશું ત્યાં સુધી ઉઠવાની નથી. બાકી વડાલનો નજારો તમે જોઈ શકો, વચ્ચે રોડ છે અને બે સાઈડ ગામ છે. તો મિત્રો, આપણે હાલમાં જોખી ગામ પાર કરી અને જઈએ છીએ ગોંડલ બાજુ અને ડિસ્ટન્સ કવર થયું છે અંદાજિત 58 કિલોમીટરની આજુબાજુ. અને જોઈ શકો છો ભાઈ, રસ્તો કેવો છે, નજારો કેવો છે તમે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક શેર કરી દેજો. તો મિત્રો, આપણે 70 કિલોમીટરનો ડિસ્ટન્સ કવર કર્યું છે અને આપણે અત્યારે પૂગ્યા છીએ જેતપુર. આને કહેવાય છે તાત્કાલ ચોકડી જેતપુરની. અહીંથી આપણે સામે ઓવરબ્રિજ દેખાય, ત્યાંથી નીચેથી આપણે ડાબી બાજુ જઈએ એટલે પોરબંદર જઈએ, ધોરાજી, ઉપલેટા અને પોરબંદર બાજુ જવાનું છે, જઈ શકીએ. જમણી બાજુ ડાયરેક્ટ તમે જેતપુર બાજુ જઈ શકો છો અને આપણે ઓવરબ્રિજ ઉપર થઈને જવાનું છે, કેમ કે આપણે નોન સ્ટોપ જવાના છીએ, નકર આપણે દર વખતે અહીંયા પધારો રેસ્ટોરન્ટમાં સ્ટોપ લઈએ છીએ નાસ્તો કરવા માટે. અત્યારે આપણે નોન સ્ટોપ જવાનો છે તો આપણે ઓવરબ્રિજ ઉપર થઈને જ વયા જશું. અને આપણે હજી સુધી બ્રેક એકેય લીધો નથી અને હજી સુધી કોઈ એન્જિન હીટ થતું હોય એવું પગમાં લાગતું નથી આપને. હજી તો આ રસ્તો જોઈ શકો છો તમે, ફોર લાઈન રસ્તો છે, એ સીધો પોરબંદર બાજુ નીકળી જાય છે અને ધોરાજી ઉપલેટા પણ જઈ શકો છો. અને અહીંથી ખેતરોના નજારો પણ એક નંબર આવે છે. તો આપણે જેતપુરની બરોબર મિત્રો નીકળી ગયા છીએ અને જેતપુરથી રાજકોટ સુધી જે 6 લાઈનનો કામગીરી ચાલુ છે એના હિસાબે આવી સર્વિસ રોડ ઉપર ચાલવાનું રહેતું હોય છે અને ઓવરબ્રિજનું કામ ચાલુ છે અને સર્વિસ રોડમાંથી આપણે જઈએ છીએ. થોડોક નજારો તમને બતાવી દઉં. 2-3 ઓવરબ્રિજ બાકી રહ્યા, બાકી તો વીરપુર પછીના ઓવરબ્રિજ તો ચાલુ થઈ ગયા છે. વીરપુરથી જેતપુર બાજુના 2-3 ઓવરબ્રિજનું કામ બાકી છે. તો મિત્રો, આપણે ખોડલધામના ઓવરબ્રિજે પૂગ્યા છીએ અને આમાં કદાચ કવર થાય તો ખોડલધામનું મંદિર દેખાય અહીંથી.
ખોડલધામનો બ્લોગ આપણી ચેનલમાં પહેલેથી જ છે ભાઈ, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દે અને ઉપર આઇકોન બી આવે છે ત્યાં પણ આપી દઈશ, બંને જગ્યાએ આપી દઈશ. હા, ઓવરબ્રિજનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે અહીંથી આપણે ઉપરથી જ જતું રહેવાનું રહેશે. ખોડલધામ જવા માટે નીચેથી જવાનું રહેશે ભાઈ. તો મિત્રો આપણે 86 કિલોમીટરનો ડિસ્ટન્સ કવર કરી અને પૂગી ગયા ગુજરાતની એકમાત્ર એવી જગ્યા કે જ્યાં એક પણ રૂપિયાનું દાન કે ભેટ સ્વીકારવામાં આવતી નથી, એટલે કે જલારામ બાપાનું મંદિર વીરપુર. અહીંથી જવાય છે વીરપુર ભાઈ, અને આપણે જવાનું છે સીધું વીરપુર જવાનું નથી. તમે ટ્રાફિક જોઈ શકો છો અને રસ્તો પણ જોઈ શકો છો કેટલો ખરાબ છે એ. આગળ હાવ ખાલી છે તો બી આરામથી હાલવું પડે ખરાબ રસ્તાના હિસાબે. થોડે જ આગળ આવેલું છે વીરપુર બસ સ્ટેશન. આપણે મોસ્ટલી લેફ્ટ સાઈડમાંથી ઓવરટેક કરવું પડે એટલે ખાસ ધ્યાન પણ રાખવું પડે. તો મિત્રો વીરપુર પતિ વૈટા છીએ આપણે, અને તમે જોઈ શકો છો વરાહ ઇન્ફ્રા લિમિટેડનો પ્લાન્ટ, જે 6 લાઇનની કામગીરી ચાલુ છે, તે જે કંપનીને કોન્ટ્રાક્ટ મળેલો હોય, જે કંપની બનાવે છે, આ એનો પ્લાન્ટ છે અહીંયા વીરપુર. સ્ટોક કેવડો છે એની પાસે માલનો ભાઈ. અને હમણાં તમને એમના સાધનો બતાવું એની પાસે આજે તો અત્યારે તો સાઈટ ઉપર છે કામ ઉપર ને, અને બાકી જે એના અહીંયા કેમ્પમાં સાધનો પડ્યા છે જોઈ શકો તમે. આપણે અહીંયા કપચી નાખવા આવતા હોઈએ, હમણાં નથી આવ્યા. નેક્સ્ટ ટાઈમ જ્યારે આવીશું ત્યારે તમને અંદરથી બતાવીશું. ચેનલને જોઈ લો કેવડા સાધન પડ્યા. જો તમારા આ પ્લાન્ટને અંદરથી જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક શેર કરી દેજો. અને આ કંઈક એક્સિડન્ટ થઈ ગયેલી ગાડી પડી છે અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ આપણા પ્લાન્ટે, અને સમય તમે જોઈ શકો છો કેટલો થયો છે, 11:05. હમણાં તમને બેક કેમેરાથી બતાવી દઉં અને કિલોમીટર કેટલા થયા એ પણ બતાવી દઉં.
તો ભાઈ, સમય થયો છે 11:50 ને આપણે નીકળ્યા હતા 9:15. તો ટોટલ કિલોમીટર તમે જોઈ શકો છો 16,315 કિલોમીટર અને ટ્રીપના 101.7 કિલોમીટર, બી ટ્રીપમાં 101.7 કિલોમીટર. તો 104 કિલોમીટર નોન સ્ટોપ આપણે ગાડી હાંકવાની હતી, પરંતુ 101 કિલોમીટર જ ગાડીમાં બતાવ્યું. મેપ 104 બતાવતો હતો, હવે જે ડિફરન્સ જેમાં આવતો હોય. ફાઇનલી આપણે નોન સ્ટોપ પૂગી ગયા અહીંયા. અને સ્પ્લેન્ડરમાં ગાડીમાં બહુ હીટિંગ પકડી નહોતી અને હાંકવામાં તો એવી સ્મૂથ જ હતી અત્યાર સુધી. અને આપણે 9:15 નીકળ્યા હતા અને 11:50ની આજુબાજુ પૂગી ગયા છીએ. સ્ટોક લેતા લેતા આવીએ તો 12:30ની આજુબાજુ પૂગીએ છીએ. જનરલી એ જ ટાઈમ રહેતો હોય છે મારે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો અને ફરી એકવાર ચેનલમાં કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે પાછા એક નવા વિડીયોમાં.